કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે 19મી સદીમાં થયેલા ભારતમાં ધાર્મિક અને સામાજિક સુધારણા આંદોલન, જેમાં આપણે એક પછી એક આંદોલનની ચર્ચા કરી. પ્રાર્થના સમાજ જોઈ લીધો, બ્રહ્મ સમાજ જોઈ લીધો. તો આજે મિત્રો એક એવા આંદોલનની ચર્ચા કરવાની છે કે જે આંદોલનનું નેતૃત્વ વિદેશી મહિલાએ કર્યું. જે આંદોલનનું નેતૃત્વ વિદેશી મહિલાએ કર્યું. Not only નેતૃત્વ, એ મહિલા કોંગ્રેસના અધિવેશનમાં અધ્યક્ષ બની અને ભારતમાં કોંગ્રેસના અધિવેશનમાં અધ્યક્ષ બનનારી પ્રથમ મહિલાનું બિરુદ પણ મેળવ્યું. તો એવા જ એક મહત્વના ધાર્મિક અને સામાજિક સુધારણા આંદોલનમાં આપણે થિયોસોફિકલ સોસાયટીની ચર્ચા કરવાની છે, જેનો એમ હતો "Truth is no religion higher than truth." બરાબર ને? સત્ય એ જ ધર્મ છે. સત્યાન્વેષ સાધકો જ એના મુખ્યત્વે, કોઈ જ ભેદભાવ નહીં, મનુષ્યની જાતિ સાથે કોઈ જ ભેદભાવ નહીં, બસ સત્યાન્વેષ એ જ મહત્વનું હતું. તો મિત્રો, આજે જોઈ લઈએ છીએ Theosophical Society. મિત્રો, આમાં મુદ્દો એ છે કે થિયોસોફિકલનો અર્થ શું થાય છે, પછી ભારતમાં આ આંદોલને કેવી રીતે વ્યાપ વધાર્યો એ ચર્ચા કરવાની છે. તો મિત્રો, આપણે જોઈ લઈએ કે પરિસ્થિતિ શું છે. તો મિત્રો, આની આપણે સ્થાપના જોઈ લઈએ કે ભાઈ, આની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, સ્થાપના, મિત્રો, હું ક્રમાંક અનુસાર જ જાઉં છું, ક્રમથી જ આપને ચલાવું છું, એટલે આપ એ પ્રમાણે તૈયારી કરજો. તો એની સ્થાપના છે 8 નવેમ્બર 1875. આ વર્ષ છે મિત્રો, એ ક્યારેક ક્યારેક જોડકા સ્વરૂપે પૂછાઈ જાય છે, એટલે આપે અમુક વખત યાદ રાખવું જ પડશે, બરાબર ને? જ્યારે એના સંસ્થાપક કોણ હતા? તો જોઈ લઈએ સંસ્થાપક. આના બે સંસ્થાપક હતા, સહ સંસ્થાપક હતા, જેમને સાથે જ આની સ્થાપના કરી હતી. તો સંસ્થાપક હતા મેડમ હેલેના બ્લેવેત્સ્કી.
જે રશિયાની મહિલા હતી. રશિયા, જે કયા દેશની મહિલા હતી? રશિયાની મહિલા હતી. અને એક બીજા સંસ્થાપક હતા કર્નલ. આ જે દેશમાં હતા એમાં કર્નલમાં રહી ચૂક્યા હતા, કર્નલ હેનરી સ્ટીલ આલ્કોટ. ઓકે, અને આ હતો અમેરિકાનો. તો આ બંને વ્યક્તિઓએ 1875, 9 નવેમ્બર, 8 નવેમ્બર 1875માં આનું મુખ્યાલય બનાવ્યું હતું. મુખ્યાલય ન્યુયોર્કમાં. ક્યાં હતું મુખ્યાલય? ન્યુયોર્કમાં હતું. તો આ બેઝિક માહિતી છે કે થિયોસોફિકલ સોસાયટીની સ્થાપના 8 નવેમ્બર 1875ના રોજ મેડમ હેલેના બ્લેવેટ્સ્કી, હેલેના બ્લેવેટ્સ્કી, જે રશિયાની મહિલા હતી, અને આ કર્નલ હેનરી સ્ટીલ આલ્કોટના સહયોગથી એમને બંને ન્યુયોર્કમાં એનું સ્થાપના કર્યું. તો મુખ્યાલય ન્યુયોર્કમાં હતું. હવે થોડીક વધારે ચર્ચા કરીએ તો ભાઈ, થિયોસોફિકલ શું છે? તો થિયોસોફિકલ જોઈ લઈએ. થિયોસોફી, તમને થાય કે આ શબ્દ ક્યાંથી આવ્યો? તો મિત્રો, દિલથી ભણવું છે, મસ્ત રીતે ભણવું છે, તો થિયોસોફી છે ને એ મિત્રો ગ્રીક શબ્દ છે. Greek, rare of the rare, ક્યારેક જ આ પ્રશ્ન પૂછાય, પરંતુ જ્યારે મુખ્ય પરીક્ષામાં તમને પૂછાય કે થિયોસોફિકલ સોસાયટીને સમજાવો, ત્યારે તમારે આ બધું લખો તો વધારે બેસ્ટ રહેવાય. કેમ કે એની છાપ લાંબી પડે. મિત્રો, ગ્રીક શબ્દ છે. આ શબ્દ સૌ પ્રથમવાર ઈસવીસન 300માં એલેક્ઝાન્ડ્રિયાના ઇમ્બિક્સ દ્વારા પ્રયોજાયો હતો. ઇમ્બિક્સ નામનો વ્યક્તિ હતો એલેક્ઝાન્ડ્રિયાનો, તેને સૌ પ્રથમ થિયોસોફી શબ્દ ઉપયોગ કર્યો હતો. આગળ જોઈએ તો આનો અર્થ શું થાય છે? અર્થ, ભાઈ, આ શબ્દનો અર્થ શું થાય છે? તો અર્થ જોઈએ તો થિયોસ, થિયોસ વત્તા સોફિયા.
આવા બે શબ્દો મળે છે. તો આ બે શબ્દોનો થિયોસનો અર્થ થાય ઈશ્વર અને સોફિયાનો મતલબ થાય જ્ઞાન. તો આ શબ્દ ઉપરથી એક શબ્દ આપણને મળે છે, ઈશ્વરનું જ્ઞાન. કયો શબ્દ મળ્યો? ઈશ્વરનું જ્ઞાન. જો એને ગુજરાતીમાં જોવા જઈએ તો થિયોસોફીનો મતલબ થાય છે ઈશ્વરનું જ્ઞાન, બરાબર? કોઈ ભેદભાવ રહિત ઈશ્વર દ્વારા જે જ્ઞાન પ્રદત્ત કરવામાં આવે છે એ ઈશ્વરનું જ્ઞાન, એ આનો અર્થ થાય છે. હવે થોડા